અને જમી લીધું કે બાકી? અને આજે અમારા લાઈવમાં મોડું થયું કેમ કે મહેમાન હતા અને મારી તબિયત પણ ખરાબ છે, અવાજ બહુ નહીં નીકળે. કેમ છો બધા? જય માતાજી. અમારા અહીંયા કેવી ઠંડી તો તમારે નજરે દેખાતું હશે. ઠંડીના કારણે શરદી, તાવ, ઉધરસ, બહુ તબિયત ખરાબ છે. જય માતાજી. અને લાઈવ ચાલે ચાલે જેટલું ચલાવી કહીશ એટલું ચલાવીશ. પછી જેમ કે બહુ બોલાશે નહીં તો હું કદાચ લાઈવ બંધ કરી દઈશ. જય માતાજી. કોમેન્ટ કરજો. જય દ્વારિકાધીશ. જય માતાજી. કેમ છો? કેમ છો? વિડીયોને લાઈક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજે બહુ અવાજ નહીં નીકળે કેમ કે તબિયત ખરાબ છે અને આજે મહેમાન હતા એટલે નવ વાગી ગયા, એક કલાક લેટ થયું, એક કલાક ને દસ મિનિટ. રાધે રાધે. કેમ છો સુરેશભાઈ? ગણાબા કેમ છો? કુકુ અરવિંદ આવ્યા જો બાબા. જય વિહતમાં. કેમ છો નરેશભાઈ? હા, મેં જમી લીધું. જમીન બસ હવે દવા લેવાની બાકી છે. થોડો ટાઈમ થાય એટલે દવા લઈ લઈશ. આજે થોડું મોડું થઈ ગયું.
એ ઓલી પણ નહીં આવતી કે?
પણ હાલ જ નરમી પડીને એવો ફોન લીધો.
રોવે જો આ બેઠી બેઠી.
કઈ તારા હાથું રોવાની બાબા ચાર આવે એને એમ કે બાબા જો ના ફોન હાથું નહીં રોતી.
ના ના, તું ફોન આવતી જ નહીં. તને કઈ એવું શું હોય આનું? ગમે હોય તો તું આલે નહીં ઠામુકો.
નથી.
એમ લાઈ વગર મરી જતી એમ.
કેમ ભાઈ?
લે.
લાઈવ બોલવું જરૂરી નથી. એ ફોન હાથું નહીં રોતી, પૂછ કાકા.
એવું ફોટો બધું. બાબુ, એવું તો મામા જવાનું થાય ગમે એ તો.
જય માતાજી. કેમ મજામાં નથી? અમારે તો તબિયત ખરાબ હે. તમારી ચો ખરાબ હે? મારે તો બોલી પણ નથી કહેતી, પણ તો એમ થયું કે ના, લાઈવ ચાલુ રાખું. કેટલા માણસો લાઈવમાં જોડાય છે એમ. થોડી વાર, દસ મિનિટ, જો કે બે મિનિટ ના ત્રણ મિનિટ તો થઈ ગઈ છે. બસ સાતેક મિનિટ ચાલુ રાખું કેમ કે મારાથી બોલાતું નથી. જય માતાજી. ચેનલ બનાવવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. તાવ તાવ તબિયત ખરાબ છે, શરદી, તાવ, ઉધરસ, માથું બધું.
બેઠી બેઠી કેમેરો તો હાલે નહીં કે. એ થોડી એવી છે હવે બાબા, એ ઓળખી ગયા.
બેઠી બેઠી ગેમ રમે પણ ના હાલે એવી રોટલી હતી.
આલુ હું દાડે એવું નહીં કે નહીં હાલતી, આજે નહીં હાલ્યો ખાલી.
તો રાતે જરૂર પડી જાય તો પડે કઈ.
આલુ શું તું પૂછ.
એટલું હાલતી નથી. ગમે એવી હોય ફોન પકડો હાલે પૂછેલો હે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બહુ કોમેન્ટ ફટાફટ કરજો, કેમ કે હું લાઈવ બહુ નહીં ચાલુ રાખવી રાખી શકું, કેમ કે સૂઈ જવું છે આજે.
ના, તે ભાડું પણ નથી કરે મજા આવી આપણે અત્યારે ના ના.
કેમ છો બધાય? લાઈવ છ મિનિટ જ ચાલુ રહેશે હવે.
પેટું ક્યાં દાવ?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હા, દવા લીધી હો, દવા લીધી એટલે તો આટલું બોલાય છે, નકે તો બોલાતું નતું ઠાબુક. દવા લીધી. નાક બહુ બળે, જોરથી નાક બળે. કેમ છો બધા? જય માતાજી.
બસ આવી ગઈ.
રાતે લાઈવ નથી કરું કે કે મમ્મીજી? લાઈવ તો બસ થોડી વાર ચાલુ રાખી બસ હું બંધ કરી દઈશ. ઓકે, જય માતાજી, બાય. સુરેશભાઈ બાય, તમે જઈ શકો. મારું લાઈવ પણ હવે બસ થોડી વાર બસ.
ફાવે ફાવે, ના ફાવે ના ફાવે.
શું કરે છે ભાઈ?
અબ જો
ભાઈ બે એટલા. એક ક્યાં છે?
હા, હું સુઈ જઈશ થોડી વાર લાઈવ, હજુ ચાર મિનિટ ચાલશે લાઈવ, પછી હું સુઈ જઈશ.
છે હમણાં.
ચાર મિનિટ લાઈવ ચાલશે, કોમેન્ટ કરજો.
આ તો મકાન ભાડે રાખવાનું છે.
બસ મારે હુઈ જ જવાનું છે.
આવી ગયો. એટલે રાય.
હોય.
ઓકે બાય, આપ જઈ શકો છો.
ફોન ના આવી.
જય માતાજી, કેમ છો વિક્રમભાઈ? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ, કેમ છો ભાઈ? મારી અવાજ નહીં નીકળે કેમ કે હું બીમાર છું એટલા માટે. સ્વાગત છે અમારા લાઈવમાં. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. Okay, you are fine. Like, subscribe done. Okay, thank you ભાઈ, thank you.
બીજું શું?
હું રાધનપુરની છું, મારું નામ છે ભગવતી.
કેટલા પોતા થયા? ગોળી કરવાની બગડી નહીં.
પડે.
હાલ
બસ હવે બે જ મિનિટ લાઈવ ચાલુ રહેશે પછી, કેમ કે મારી તબિયત ખરાબ છે, હું બીમાર છું એટલા માટે લાઈવ હું વધારે નહીં ચાલુ રાખી શકું આજે.
લાય લાય લાય. લાય ના બગડ્યું થઈ ગયું.
થોડી વાર લાઈવ ચાલુ રાખીશ, પછી હું પણ સૂઈ જઈશ.
ગોળી ગળી
જય માતાજી ભાઈ ગોહિલભાઈ, જય માતાજી, જય સદારામ બાપા, કેમ છો ભાઈ? સ્વાગત છે અમારા લાઈવમાં. અમારા શોર્ટ વિડીયો કોમેડી હોય છે તો એ જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.
પાણી પીવું છે.
બસ હવે લાઈવ એક જ મિનિટ ચાલશે તો બધા ફટાફટ કોમેન્ટ કરજો. બસ એક જ મિનિટ લાઈવ ચાલશે તો ફટાફટ કોમેન્ટ કરજો ભાઈ.
રાખો.
આજે હું વધારે લાઈવ નહીં ચલવું.
હું જોઉં લાય. પણ હાથ ધોવા પડશે મારે.
એ બધાએ જમી લીધું કે બધા બાકી છો? ને ચેનલ બનાવવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એવું કરીને કેમ ભાઈ? મારી તબિયત ખરાબ છે એટલે આજે બહુ લાઈવ નહીં ચાલુ રાખવું. બસ કાલે આવજો, કાલે અમે આઠ વાગે ફરી લાઈવ આવી જશું.
કાલે આઠ વાગે ફરીથી લાઈવ થાજો. હે એમ જાની, ઘર ભેગા થાવ, ઘરે રો ઘરે, લાઈવ જરૂર નથી. એ એ જાની
આ ધોયો તો બાબુ અરે ક્યારે
જે ચેનલ છે એમને કે ઘરે રહો. અને વિક્રમભાઈ, કાલે આઠ વાગે ફરી અમે લાઈવ થશું, તો જો તમારે અમારી જોડે વાતો કરવી હોય તો ફરી કાલે લાઈવ થશું ભાઈ.
અત્યારે ધોયો તો અગાડી રજા ધોયો.
જય માતાજી, જય માતાજી ભાઈ ગોહિલભાઈ.
અત્યારે ધોલો ઓલો લીલો કેવો છે
ને thank you, અમે લાઈવમાં આવ્યા અને વાતો કરીએ માટે, કેમ કે મારે આજે તબિયત ખરાબ છે ને હું લાઈવ વધારે ચાલુ રાખું, પણ ફરીથી કાલે રાત્રે આઠ વાગે, આઠ વાગે કે આઠ વાગ્યા પછી કે આઠ પોણા આઠે, આઠ વાગે ફિક્સ હું લાઈવમાં હોઉં જ.
એટલે કહું છું ને મૂકો અત્યારે ધોયો છે એમ કહું.
આવડે તો અડધા કલાક નવ નવ મારો લાઈવનો સમય છે. ઓકે ભાઈ, તમે આઠ નવનો છે એમને. હું આઠ વાગે લાઈવ થઉં છું, પણ આજે થોડું મોડું થયું, મારી તબિયત ખરાબ હતી એટલા માટે. મને એમ થયું કે આજે મોડા લાઈવ કરું તો લાઈવમાં કોઈ આવે છે કે નહીં, એટલા માટે મેં લાઈવ ચાલુ કર્યું હતું. ફરીથી કાલે, હા ચાંદો દેખાય છે જો. ફરીથી કાલે આઠ વાગે લાઈવમાં જરૂરથી આવજો, તો થોડી વધારે લાઈવ વાતો કરીશું.
ઠરી ગયો ઠરી.
ઓકે બાય, જય માતાજી. આજે તબિયત ખરાબ છે એટલે બોલાતું નથી બહુ, એટલે બાય, જય માતાજી. ફરી કાલે મળીશું. ચેનલ બનાવવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ સપોર્ટ કરજો અને ગુડ નાઇટ બધાને. Okay bye.